નમસ્તે વિદ્યાર્થી મિત્રો. તમે તમારા મમ્મી પપ્પા જોડે કંઈક વસ્તુ લેવા જાઓ છો ને? હા, તમારે લખવું હોય અથવા તો નોટબુક લેવાની હોય, કપડાં લેવાના હોય, એ બધી વસ્તુ ખરીદી કરવા જાઓ છો ને? તો જુઓ, આપણે આજે છે ને દુકાનમાં જુદી જુદી વસ્તુઓ જે આપણા રોજની ઉપયોગી છે એ વસ્તુઓ કેટલા રૂપિયાની મળતી હશે એનો આપણે આજે અંદાજિત રકમ લખવાની છે. ચાલો બેટા, તમે શું શું લાવો છો હે આમ પપ્પા જોડે? હા,
પેન, સંચો, પેન્સિલ, રબર,
હે ને? અરે વાહ, ખૂબ સરસ. અને હે હા, ખૂબ સરસ.
રેલગાડી,
પછી આ એને શું કહેવાય? હા, રમકડા, દડા, હા, કંપાસ પેટી.
કપાસ,
સરસ સરસ સરસ, વેરી ગુડ બેટા. ચલો, ખૂબ સરસ. હા, ચાલો, આપણે એવી વસ્તુઓની કિંમત કેટલા રૂપિયા હશે એ અંદાજે જુઓ, હું તમને પૂછું. હા, ચાલો ભાઈ, આ શું છે?
પેન,
હે, પેન છે. પેન દુકાનમાં આપણે પેન લેવા જઈએ તો જુદી જુદી કિંમતની મળે, પણ આવી પેન કેટલા રૂપિયાની મળતી હશે? હા, પાંચ રૂપિયાની. ચાલો રાજવીબેન લખો તો આ પેનની કિંમત કેટલી હશે? જો આમ આમ હાથ રાખીને લખો બેટા, એક હાથ અહીં રાખો. જો આમ તો છે ને પેન પાંચ રૂપિયાની મળે, દસની મળે, વીસની મળે, ત્રીસની મળે, સોની મળે, હે એમ જુદી જુદી કિંમતની પેનો મળે, પણ પાંચ રૂપિયાની પેન તો મળી જ જાય. ઓછામાં ઓછી ચાર રૂપિયાથી કે પાંચ રૂપિયાથી પેનની કિંમત શરૂ થાય. અરે વાહ બેટા, શાબાશ. ચાલો, અને આ શું છે ભાઈ?
સંચો,
એ તો બધાની પાસે હોય ને, હે ને? તો આ સંચો કેટલા રૂપિયાનો મળે ભાઈ દુકાનમાં?
બે,
હે ને, બે રૂપિયાનો હોય, પાંચ રૂપિયાનો હોય, દસ રૂપિયાનો પણ હોય, પણ આ સંચાની કિંમત કેટલી હશે? ચાલો બેટા લખો તો તો આની કિંમત લખો યશવીબેન, કેટલા રૂપિયાનો હશે? અહીં હાથ રાખીને લખવાનું હો, બધાએ ધ્યાન રાખવાનું. ચાલો, અરે વાહ ભાઈ, કેટલા રૂપિયાની કિંમત છે? બે રૂપિયાની. ચલો, અને આ શું છે વિહાની?
પેન્સિલ,
પેન્સિલ. અરે ભાઈ, પેન્સિલની કિંમત કેટલી હોય?
બે રૂપિયા,
બે રૂપિયાની હોય. હા, ચાલો અહીં લખો. એ દસ રૂપિયાવાળી પેન્સિલ કઈ બેટા? પેલી તમે પોઈન્ટર લાવો છો, પણ આવી પેન્સિલ કેટલા રૂપિયામાં મળે? હા, ચાલો વિહાની લખો બેટા, આની કિંમત લખો તો. અરે વાહ, શાબાશ. અને આ રબર લેવા જાઓ છો ને તમે, હે ને? હમણાં તો બધાને રબર મળ્યા છે ને, આપણે કીટમાં આવ્યા હતા. હા, તો જુઓ, આ રબર પણ જુદા જુદા પ્રકારના હોય. આ રબરની કિંમત કેટલી હોય ભાઈ? એક રૂપિયાનું મળે. અને આવા રબર?
બે.
હા, એટલે તમારે અહીં એક રૂપિયો અને અહીં બે રૂપિયા લખવાની છે એની કિંમત. ચાલો લખો બેટા. ચાલો, ઉપર શું લખશો? Very good.
વન, ટુ.
અને હા, એટલે એક રૂપિયાનું પણ મળે અને બે રૂપિયાનું પણ મળે. અને આ શું છે ભાઈ, તમે શું લાયા?
સિસોટી.
હા, પેલી વગાડવાની સિસોટી. એ કેટલા રૂપિયાની મળે દુકાનમાં?
બે.
હે, બે રૂપિયાની, પાંચ રૂપિયાની, હે ને? તો ચાલો, આ આ વિસલ કોણ લાવ્યું છે ભાઈ? કેટલા રૂપિયાની લાયા અવની બેન? બે રૂપિયાની. તો ચાલો અવની બેન, લો બે રૂપીસ લખો બેટા. અવની ના આપો, લખશે. અવની લખો.
લખ.
Very good. અને આ શું છે ભાઈ?
પતંગ.
કોને બહુ ગમે પતંગ?
અને.
કેટલા રૂપિયાના લાવો ભાઈ પતંગ? સરસ. જો પતંગ પાંચ રૂપિયાનો પણ મળે, દસનો પણ મળે, અને મોટા ઢાલ ને બધા પતંગ તો બહુ મોંઘા મળે, હે ને? હા, ખૂબ સરસ. ચાલો બેટા, આ પતંગની કિંમત કેટલી છે? લખી દો બેટા, લખો રાજવીબેન. અરે વાહ, કેટલા રૂપિયાનો પતંગ મળે ભાઈ? પાંચ. અને આ શું છે બેટા?
દડો.
હે, દડો છે, દડો. રાજવીબેન, જાનવીબેન, આ દડાની કિંમત શું હોય બેટા બજારમાં?
વીસ.
હે ને? કેટલા રૂપિયાનો મળે? વીસનો મળે, પચાસનો મળે, સોનો મળે, હે ને? જુદી જુદી કિંમત હોય. લખો બેટા, દડાની કિંમત કેટલી છે? અરે વાહ ભાઈ, ખૂબ સરસ, વીસ રૂપિયાની. અને આ બાજુ આ છોકરાઓ શું લાવ્યા છે ભાઈ? હે, અને આ રેલગાડી કોણ લાવ્યું?
આઠ.
હર્ષભાઈ, કેટલા રૂપિયાની લાવ્યા? દસ રૂપિયાની. ચાલો તારે એની કિંમત લખી દો.
દસ.
અને હર્ષ, દસ રૂપિયાની રેલગાડી લાવ્યા તો કેટલા રૂપિયા આપ્યા હતા દુકાનવાળાને? દસની નોટ આપી હતી કે પાંચ પાંચના સિક્કા આપ્યા હતા? એમ, અને જો પાંચના સિક્કા હોય આપણી પાસે તો કેટલા આપવા પડે?
બે.
એમ, ખૂબ સરસ. ચાલો, ઓહો, આ કંપાસ કોણ લાવ્યું ભાઈ?
યુવરાજ.
હા, સરસ. ચાલો, તો આ કંપાસની કિંમત કેટલી હશે આ?
પચાસ પચાસ પચાસ.
હે, અને આ કંપાસની?
સો.
હા, એટલે પચાસ કે સો રૂપિયા હોય શકે. ચલો વિહાની, આ કંપાસ કેટલા રૂપિયાનો છે?
વીસ.
અરે વાહ, લખો બેટા, આ કંપાસની કિંમત લખો અહીં. દર્શનભાઈ, કેટલાનો છે? વીસ. શાબાશ. અરે વાહ બેટા, વીસ રૂપિયા. કેટલા? તમે તો કેટલા લખ્યા બેટા? વીસ ને? હા, એક જીરો વધારે થઈ ગયો ને. ખૂબ સરસ. ના તો કેટલા થઈ જાય? હે, હા, બસો થઈ જાય.
બસો.
ચાલો, તું બસો રૂપિયાનો કંપાસ લાવ્યો હતો ને એટલે એવું લખાઈ ગયું હે ને ભાઈ. ચાલો હર્ષભાઈ, હા કાર્તિકભાઈ, આ કંપાસની કિંમત કેટલી છે બેટા? હે, સો રૂપિયાનો લાવ્યો તો. ચલો લખો ત્યારે, સો રૂપિયાનો લાવ્યા તમે આ બંને કંપાસ. ખૂબ સરસ, લખો અહીં.
ચલો ભાઈ, કંપાસ પણ જુદી જુદી કિંમતના બજારમાં મળે છે. વીસ રૂપિયાથી શરૂ થઈ બસો, ત્રણસો, પાંચસો રૂપિયા સુધીના કંપાસ બજારમાં મળે છે. ચાલો બાળ મિત્રો, તમે બજારમાં ખરીદી કરવા જાઓ ત્યારે હવે બરાબર તમારે ધ્યાન રાખવાનું છે કઈ વસ્તુ કેટલા રૂપિયામાં મળે. ચાલો.